હું એક પાંચમી ક્વિઝ ડિસેમ્બર મહિનાની કરંટ ઇવેન્ટ્સ પર બેઝડ તૈયાર કરીને આવ્યો છું. આપ સૌને વિનંતી કે વિડીયોને અંત સુધી જોજો, આપને જરૂર લાભ થશે. વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને એક નવો બ્લોગ ચાલુ કર્યો છે કરંટ ઇવેન્ટ્સ માટે અને નવી નોકરીઓની જાહેરાત આવતી હોય છે એ બ્લોગ પર પોસ્ટ કરતો હોઉં છું. એ બ્લોગનું નામ છે નવીન સમય. હું નીચે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં આ બ્લોગની ડિટેલ આપીશ, આપ જરૂરપણે એ બ્લોગને વિઝિટ કરજો. પહેલો પ્રશ્ન, નેપાળના વડાપ્રધાન તરીકે કોણ ચૂંટાયા છે? Option A Pushpa Kamal Dahal Prachanda, option B Rabi Lamichhane, option C Sher Bahadur Deuba, option D Rajendra Prasad Lingden. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ પુષ્પ કમલ દહલ પ્રચંડ. પ્રશ્ન, ફિજીના નવા વડાપ્રધાન તરીકે કોની પસંદગી કરવામાં આવી છે? ઓપ્શન એ વોરેક ફ્રેન્ક બેનીમાર્મા, ઓપ્શન બી નાઇકામા લાલબા લાલુ લાવુ, ઓપ્શન સી સિટીવેની રાબુકા, ઓપ્શન ડી જોકો વિકોકો. પ્રશ્નનો સાચો જવાબ છે સિટીવેની રાબુકા. ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય ગ્રાહક દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ ચોવીસ જાન્યુઆરી, ઓપ્શન બી પંદર માર્ચ, ઓપ્શન સી ચોવીસ ડિસેમ્બર, ઓપ્શન ડી એકત્રીસ ઓક્ટોબર. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી ચોવીસ ડિસેમ્બર. પ્રશ્ન, રમત મંત્રાલય દ્વારા Wrestling Federation of India W F I ને કેમ સસ્પેન્ડ કરવામાં આવ્યું? ઓપ્શન એ ભંડોળનો અભાવ, ઓપ્શન બી બહુવિધ ઉલ્લંઘન, ઓપ્શન સી વહીવટી કાર્યક્ષમતા, ઓપ્શન ડી રમતવીર ડોપિંગ મુદ્દાઓ. નો સાચો જવાબ છે ઓપ્શન બી બહુવિધ ઉલ્લંઘન. પાંચમો પ્રશ્ન, UNESCO Asia Pacific Awards for Cultural Heritage Conservation શું ઓળખે છે? ઓપ્શન એ તકનીકી પ્રગતિ, ઓપ્શન બી હેરિટેજ સંરક્ષણમાં ઉત્કૃષ્ટ પ્રોજેક્ટ્સ, ઓપ્શન સી શહેરી વિકાસ પહેલ, ઓપ્શન ડી આધુનિક આર્કિટેક્ચરલ ડિઝાઇન. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી હેરિટેજ સંરક્ષણમાં ઉત્કૃષ્ટ પ્રોજેક્ટ્સ. પ્રશ્ન, ખાલી જગ્યામાં કેમ્પગૌડા ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલ બે ને વિશ્વના સૌથી સુંદર એરપોર્ટ તરીકે ઓળખવામાં આવ્યું છે અને યુનેસ્કોના બે હજાર ત્રેવીસ પ્રિક્સ બ્રસેલ્સમાં ઇન્ટિરિયર્સ માટે વિશ્વ વિશેષ પુરસ્કાર આપવામાં આવ્યો છે. Option A Bengaluru, option B Hyderabad, option C Delhi, option D Mumbai. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ બેંગલુરુ. આ તબક્કે હું આપ સૌને ફરીથી યાદ કરાવું કે વિડીયોને અંત સુધી જોજો, મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મારા વિડીયોને લાઇક કરો. પ્રશ્ન, ભારત તરફ આવતા બે જહાજ એમ વી સાઈબાબા અને એમ વી કેમ પ્લુટો પર લાલ સમુદ્રમાં ડ્રોન હુમલો ઈરાન દ્વારા સમર્થિત ખાલી જગ્યા વિદ્રોહીઓ દ્વારા થયો હતો. Option A Houthi, option B Palestinian, option C યહૂદીઓ, option D આરબ. સાચો જવાબ છે ઓપ્શન એ હાઉથી. પ્રશ્ન, ખાલી જગ્યા રસાયણશાસ્ત્રના એસોસિએટ પ્રોફેસર થિયાગરાજર કોલેજ, મદુરાઈને Royal Society of Chemistry, London, U K દ્વારા ચાર્ટર્ડ કેમિસ્ટનું પ્રતિષ્ઠિત પદવી એનાયત કરવામાં આવ્યું છે. Option A Rahul Banerjee, option B Venki Ramakrishnan, option C P Prakash, option D Vinod Singh. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી પી પ્રકાશ. પ્રશ્ન, ચાર્ટર્ડ પ્લેન એરબસ એ ત્રણસો ચાલીસ મોટાભાગે ભારતીયોને લઈને ફ્રાન્સમાં કેમ અટકાયતમાં લેવામાં આવ્યું? ઓપ્શન એ યાંત્રિક સમસ્યાઓ, ઓપ્શન બી માનવ તસ્કરીના શંકાસ્પદ આરોપો, ઓપ્શન સી પાસપોર્ટ ચકાસણી, ઓપ્શન ડી હવામાનની ચિંતા. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી માનવ તસ્કરીના શંકાસ્પદ આરોપો. પ્રશ્ન, ફ્રાન્સમાં માનવ તસ્કરીના શંકાસ્પદ આરોપમાં અટકાયત કરાયેલી ચાર્ટર્ડ ફ્લાઇટનું ગંતવ્ય કયું હતું? Option A Mumbai, option B Dubai, option C Nicaragua, option D Paris. પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી નિકારાગુઆ. આ સાથે ક્વિઝ કમ્પ્લીટ થાય છે. આપ સૌને હું વિનંતી કરું કે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.